આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આ સવાર આજે અગિયારસ છે એટલે વિપુલને એકને જ રોટલી બનાવવાની છે, એની એકને જ. એટલે એટલો લોટ આપણે બાંધી લીધો છે. બે રોટલી બનાવી હોય, ત્રણ રોટલી, એક ગઈ નહીં, બે વિપુલ નહીં. એ અમારા આટલું અમે અંજીરનું જ્યુસ બનાવ્યું છે. મીતુ સ્કૂલે ગયો ત્યારે એને બનાવી દીધું હતું, એ પીતો ગયો અને હવે પછી અમે પી લઈશું. અને આજે ચેસ્ટુને તો કાંઈ ટ્યુશન ને સ્કૂલે જવું નથી, મજા નથી તે. અને મમ્મી માળા કરે છે. 9:45 થઈ ગયા છે અને સવારનું કામ કરીને અમે ફ્રી થઈ ગયા છીએ. <laughs> કા મમ્મી?
હા, તૈયાર થઈ ગયા છે. હવે આજ જવું છે મારે દેહમાં.
હા, મમ્મી આજ દેહમાં જાય છે. જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
મમ્મી આજ પાળિયાદ જાય છે, પછી ત્યાંથી દેહમાં જવાના છે.
હા. હા, હવે 15 દી આવું કે આવું એટલા દી આવી પાછી.
15 દી થોડા થશે.
15 દી થઈ જ જાય ને, 10 દી તો હાસા.
હા, 10 દિવસ કદાચ થાય તો થાય.
હા, 10 દિવસ હાસા. તાર પપ્પાએ કપડા મગાવ્યા છે, કપડા લઈ જવા જોઈએ ને.
હા, મારા પપ્પાને રોકાવાનું નક્કી નહોતું એટલે નહોતા લઈ ગયા.
હા. હા, એને તાર 10 દી થઈ ગયા, એને થઈ દવાખાને.
હા, 10 દિવસ થઈ ગયા છે મારા પપ્પાને.
10 દી ઉપર થઈ ગયું. હવે.
જો હવે વરસાદ તો આજે એમને ચાલુ છે કન્ટિન્યુ, રોજની ઘોડે વરસાદ.
હા.
એટલે કપડાં અમે ઘરમાં નાખી દીધા છે, રૂમમાં કપડાં સુકાઈ દીધા છે.
હા, અમે રૂમમાં, અમારે પાર્કિંગ નથી, રૂમમાં જ સુકાવાના હોય ને.
રૂમમાં સુકાઈ દેવી, હું મશીને બેઠી હોય ત્યાં પંખો ચાલુ જ હોય, આન થાય ક્યાં સુકાઈ જાય.
હા. હા, ઉકાઈ જાય. હા, હવે તું છે નેજા સીવી નાખ.
અને હાલો, હા, મેં કાલે લેઝા કટિંગ કર્યા હતા, કાંઈ સીવાડા નહોતા, ચેષ્ટાને મજા નહોતી, તો હવે એ પૂરા કરી નાખું નેજા.
હા. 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 હા, હું એટલા ચોખા હમા કરી નાખું પેલા.
હાલો હવે ને આજ તો અગિયારસ છે એટલે આજ તો બનાવવાનો છે ફરાળ.
હું બનાવીશું મોરિયાની ખીચડી.
હા, મોરૈયાની ખીચડી બનાવવાની છે આજે, અગિયારસ છે તો ફરાળમાં.
હા.
10 થઈ ગયા છે અને અહીંયા રામદેવ પીરની મૂર્તિ એક બેન મૂકી ગયા છે. અને આજ છે અગિયારસ. કા મમ્મી?
હા, આજ અગિયારસ છે ને તો એને બહુ સારું કામ થઈ ગયું. આજે કેનેડા જાય છે અને મૂર્તિ મૂકીને ગયા આપણી ઘેરે.
હા,
કેવી રીતે બધી
એણે મૂર્તિ નવી લીધી એટલે એણે અહીંયા નવા વાઘા બનાવવાના છે, એટલે મૂર્તિ અહીં મૂકતા ગયા છે. કેનેડાથી હું આવું ને ત્યાં સુધી તમારે ઘરે રહેવા દેજો, હું આવું ત્યાં એક જોડી મને વાઘા બનાવી દેજો, પછી હું મારી ઘરે લઈ જઈશ. ને આજે પછી આવે છે અષાઢી બીજ, તો અષાઢી બીજમાં પ્રસાદી કરવા પણ મંદિરે આપવાની છે. એટલે એ બેન આજ જાય છે એટલે ઘરે કોઈ નથી, એટલે અહીંયા જ મૂર્તિ મૂકતા ગયા છે. એ ચાંદલો ને એવું બધું થોડુંક અહીંયા કે ઘરે અમારી ઘરે એવું ફૂલ ને એવું બધું પહેરાવ્યું હતું, એ થોડોક વિડીયો લીધો છે, તો એ ભાગે જો મેં જોઈ લ્યો. અહીંયા બનાવી છે ફરાળી ખીચડી.
હા, એટલે જો આપણે આમાં પેલા છે ને બટેકાની વેફર તળી છે, એટલે હવે આના લોયામાં આપણે ખીચડી વઘારી નાખવી છે. બરોબર.
ખીચડી કરવા અહીંયા કોબીજ કટિંગ કરેલું છે, તીખું મરચું છે, બટેકું છે અને ગાજર છે અને સિંગદાણાનો ભૂકો કરેલો છે તૈયાર.
હા, બધું
જો આ બધું કટિંગ કરેલું તૈયાર છે, હવે ખીચડી વઘારવાની છે. જો આપણું તેલ ગરમ થઈ ગયું છે, હવે એમાં આખું જીરું નાખ્યું છે, જો હળદર, મીઠી લીમડીના પાન ને મરચું ને બધું. હવે શાકભાજી આપણે નાખી દઈશું, કટિંગ કરેલું બટેકું, ગાજર.
હવે કોબીજ નાખી દઈશું. સિંગદાણાનો ભૂકો.
હવે આને આપણે કરી
આમાં આપણે સ્વાદ અનુસાર મીઠું નાખશું. પછી થોડીક
હવે આને છે ને સડી જાય ને પછી છાશ નાખી. અમે છાશમાં બનાવીએ ખીચડી.
ખીચડી ખાટી મીઠી સરસ થાય છાશમાં.
હા.
આપણે આવું હવે થોડુંક સાતળવા દીધું છે. હવે આમાં આપણે ઉમેરશું છાશ.
તો એટલી છાશ નાખીશ.
તો મમ્મી મરૈયો ધોવે છે. મરૈયો ધોઈ જો છાશ ઉકળી ગઈ છે. હવે મોરૈયો આપણે નાખી દઈશું અને આપણે આને તો મોરૈયો આપણે આમાં નાખી દીધો છે.
હવે આમ ચડવા દીધું.
હા, હવે આ બધું સરસ પાણીની બળી જાય, એક રસ થઈ જાય ને ત્યાં સુધી ચડવા દઈશું. ચડવામાં તો વાર લાગતી, 25 મિનિટ જેવું થઈ જાય. જો આપણી આ 20 મિનિટ થઈ કે ખીચડી આપણી તૈયાર થઈ ગઈ છે. હા, સરસ આપણી ખાટી મીઠી ખીચડી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. તો અમે તો આવી રીતના ફરાળી ખીચડી બનાવીએ છીએ. તમે કેવી રીતના બનાવો છો કોમેન્ટમાં જણાવજો અને અમારી રેસીપી ખીચડીની કેવી લાગી એ પણ જણાવજો. તો બાર થઈ ગયા છે અને મિત સ્કૂલેથી આવી ગયો, ખીચડી તૈયાર હતી. બધાએ અમે ફરાળ કરવા બેસી ગયા છીએ.
હાલો બધા ખાવા, બટેકાની ખીચડી, ચેવડો, ફરફર.
ફરાળી ખીચડીને વેફર તળેલી છે ને ફરાળી ચેવડો છે. આજે અગિયારસ છે એટલે 6:30 થઈ ગયા છે. અને અહીંયા કાલે શું નેજા કટિંગ કર્યા હતા, એ નેજા મેં આજે બનાવી નાખ્યા છે. આ ત્રણેય નેજા બની ગયા છે. અહીંયા ત્રણેય નેજા બની ગયા છે અને આજે મેં મોટા નેજા કટિંગ કર્યા હતા ને એ મોટા નેજા મેં બનાવી નાખ્યા છે. આ નામ લખ્યું છે જય રામદેવ. આ બે નેજા છે મોટા, એમાંથી એક મોટો નેજો અને એક નાનો નેજો આ વાઘા સાથે લઈ જવાનો છે અને આ મારે ઓર્ડરનો છે અને આ મારા પોતાનો જ છે, એટલે આ તમને ખબર પડી જશે. અને આ બે તો ઓર્ડરનો છે એટલે આમાં નામ લખવાનું છે. હવે કે મમ્મી તો આજે ગામડે જાય છે, પછી મારે ટાઈમ મળશે ત્યારે હું લખી લઈશ. અને આ કાલવાળી પાઘડી અધૂરી હતી એ પૂરી કરી દીધી. આ બધું મમ્મીને આજે ગામડે લઈ જવાનું છે, નેજો ને વાઘા ને એ બધું. અહીંયા મમ્મીનો ઠેલો રેડી થઈ ગયો છે, અહીંયા મમ્મીના પહેરવાના કપડાં રેડી છે. અને પછી આ બધું પેક કરી અને આ એક ગ્રીન કલરના વાઘાનું કટિંગ કરવાનું છે. અત્યારે અષાઢી બીજને આપવાના છે, તો હવે એનું આપણે કટિંગ કરશું અને એ પાછું હવે આજે બને તો આજે, નહીંતર કાલ બનાવશું. 8:05 થઈ ગઈ છે અને આજે જો મમ્મીને જવાનું છે ગામડે, એટલે પાળિયાદ જાય છે. તો અમે જમીને ફ્રી થઈ ગયા છીએ. મમ્મી અહીંયા તૈયાર થઈને બેઠા છે.
ક્રિસ મૂકવા આવે પછી જાઓ.
હજી વાર છે ને થોડીક.
હા, હવે ક્રિશને ફોન બોન કરે એટલે ઘરેથી નીકળી.
હા. જો મમ્મી અહીં તૈયાર થઈને બેઠા છે ને બેન અહીંયા બેઠા છે. કા ચેષ્ટા ને? તો હવે આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.